નામ કોઈ કે મન છેતરી ગયા થઈ કોઈને હારે બનાવો. અને જાદુ તો મેં બધા સ્પષ્ટ ભાષામાં કહું છું કે હશે, મન દુનિયાથી કોઈ વિરોધ નથી, દુનિયા જે કરતી હોય આપણે એ કરવાનું નથી. ચમ કે જ્યાં જોઉં ત્યાં કહું છું કે હું રાજપૂતનો દીકરો છું અને મારા બાપે કોકની લાજ રાખવા હાટું પોતાનું લોહી ધરતી ઉપર રેડ્યું છે. જીવું ત્યાં લગીને ધોણું એનો ધંધો ના કરવો. ભલા દુનિયામાંથી ગમે એક વ્યક્તિ એવું સાબિત કરી દે કે બાપુ અમારા ઘરે આવ્યા હતા અને 2000 રૂપિયા પગમાં મૂક્યા અને બાપુ એક બાપુના માણાએ ખીચા મૂક્યા, તેથી માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું. આ ભર બજારે ક્યારે બોલાય? અને હું તો તમને જગાડવા માંગુ છું. માણા એમ કેમ કંઈ નથી થતું, તો મારી જેવો જો કદાચ સાધારણ ઘરે જન્મ્યો હોય અને પરમાત્મા કાંડું ઝાલે તો 1.25 લાખ માણસો દારૂ બંધ કરી દેતા હોય તો તમારેથી 5 ને નહીં કરાવી શકો? થાય કે ના થાય? અને કંઈ ના થાય ને તો લોકોના પગ ખેંચવાના અને ગામમાં મૂંગા મરજો, પગ ખેંચવાના બંધ કરી દેજો. આ તો કોકનું કંઈક જોવો ને કે આ રહ્યા એ ગામના ભૂસ માર્યા છે. ભૂસ તો તારે મારવા કોઈ હાથમાં આવતું નથી, સમજાય? અને આ કેમ બોલું છું કે મારા પોતાનું જીવન રહ્યું ને મારા પરિવારનું પૂરું કરવા હાટું હું ઘરેથી કદાચ 60 કિલોમીટર નોકરી કરવા જાઉં, બાકી કોઈ મંદિરે આવે મેં એને એવું નથી કીધું અહીં અગરબત્તીનું પડીકું મૂકો. ચમ કે મારો ઠાકર જો 900 વરે કદાચ ઉકાળામાં પડ્યો રહ્યો તોય જો એ 24 કેરેટને હું જઈ નથી આવી દવા તમારા નાળિયેરને અગરબત્તીથી એ હું જાગવાનો. મેં એને કીધું છે. અને જેદી એને આ પરમારથનું કામ આ એની 9 વરાની કમાણી મારા ખંભે ભરવી ને તેથી કીધું તું કદાચ વખત વહમો આવે અને ઠાકર ફેર તું પરીક્ષા લેવા ઉતરી જા અને ગરીબી ફેર આંટો ખાઈ જાય તો ફરીથી કદાચ વસ્ત્ર વગરનું ફરવાનું થશે ફરી લે, બાકી અહીંયા આવવા વાળાને કોઈ દાડો અંધારામાં હું નહીં રાખું. ઘણા આવીને મને એમ કહેતા અમે તો એટલા થાકી જાય છે ને હવે દવા પીવી, તો એ પૂછવા હાટું મને શું કામ આયા ભાઈ? પી જ લેવાય ઘરે, કારણ કે આ ધરતી કોની હે ભલામણા? રાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ભગતસિંહ એ બધા અહીંયા આટો મારીને જ્યાં અહીંયા તમને મને ભગવાને વિશ્વાસ કરીને મોકલ્યા. 5 પૈસાનું લેણું થયું તો કે મરી જાય. એટલે ભલામણા જિંદગી આખી પડી છે, ઊંધું ઘાલીને રળવા માંડ દાણા જોડાય કંઈ થાય નહીં. થાય અને આલ્યું છે. કદાચ મારા ઠાકરનું ભજન પડ્યું છે મારી જોડીમાં. રાત દાડો મેં આવવાવાળા માટે ક્યારેય વિચાર્યું? મેં મારું પોતાનું નહીં વિચાર્યું હોય.
રાતે 3 વાગે આવ્યા છે ને તો મેં પૂછ્યું છે કે ભાઈ હરિહર બાકી છે કે શું? અને કોઈ એવું કહી દે ભોળાદના પાદરમાં જ્યાં અને વહેલા 3 વાગે અમને ભોજન વગર પાછા આવવા દીધા. 5 દી તો કરજો. એટલે વાતું થાય અને બોલવાવાળા તો બોલે ભલામણા. રાજા રામને નથી મૂક્યા મને શું મૂકવાના? જેનેથી કઈ નથી થતું એ વાતું કરે. અને આ તો ધર્મની જોડી ખંભે લઈ લીધી, બાકી હજુ આ લોહી કઈ હુકાઈ ગયા નથી ભલામણા. હા એમ એ આ હજુ એ જ ગુણ છે આમાં. પણ ઠાકરની માળા ચાલી છે તો ફરીથી એ ના ચલાવતા હોય, સમજાય? બાકી ક્યાંય હું કશું લઈને ન ફરતો, તમતાર રોડ ઉપર ફરું, મજા આવતી ત્યાં આવી જવાનું. હા એમ, કારણ કે અમારો બાપ નોખો હતો ભલામણ, સમજાય ને? અને હું તો તમને બધાને એવું કહું કે ક્યારેય જ્ઞાતિવાદ ના કરતા. પહેલી મનુષ્ય જાતિ છે. અને જ્યારે વાત આવે ને ભારત દેશની, તેથી ઘરે હું કદાચ એક ટાઈમનું અનાજ પડ્યું હોય કે ના પડ્યું હોય, તેથી જો બાયું સડાઈને નીકળી જાય ને એને માણા કહેવાય ભલામણા. જ્યાં ત્યાં બખોરા પાડે એને નહીં, સમજાય? અને આજ સતત આ દાદાના પ્રતાપથી અને એના બાકી મારા પાસે કશું નથી. ઘણા આવીને કે બાપુ આન માથે હાથ મૂકી દો ને કેન્સર મટી જાય. હવે જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો આટલી બધી હોસ્પિટલો છે એના ઝાંપે જ ના બેહું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકીને લઈ જાઓ, થતું હોય એ થાય ભાઈ. કારણ કે પરમાત્માએ તમને બનાવ્યા છે અને એ ભીતરથી ઓળખે છે. ભીતર કે ને કે તમે જે દી અહીંયા પગ મૂકો ને તે દિવસથી એને ખબર હોય કે તું જન્મથી લઈને આજ લગીને મોટો થયો ત્યાં કેટલાના ગાળિયા કર્યા, આય તારું કંઈ થાય નહીં. ઘણા આવીને મને કહે અમારા ગામના 5 આયા તેમાં એકને બંધ નથી થયો, એમાં સમજી લેવાનું કે આ હતા. હાજીના બાપાએ કોકની જમીનો લખાઈ લીધી હોય એની પરજાન બંધ ના થાય ભાઈ, એ બધું પૂરું કરવા આવ્યા હોય. બાકી સાચો નાભીનો ભાવ લઈને આવે અને કે ઠાકર રસ્તો ભટકી ગયા છે અને ક્યાંય એમને રસ્તો નથી મળ્યો, અને તેથી જો નાભીની કગર મૂકે અને રાતના 12 વાગે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય.
કર્મ કરો, માણસને કંઈ નડતું નથી, પોતાના કરેલા કર્મો જ નડે છે ભાઈ. આજ કદાચ તમારો સારો ટાઈમ, માણસ એવું વિચારતો હોય કે આ બધી બોલબાલા છે આપણી છે, હું આમ નીકળી જાઉં તો આમ થઈ જાય, તેમ થઈ જાય, હું ના હોત તો ફલાણા ભાઈના લગ્ન ના થાય. ઘણા આવું મેં સાંભળ્યું હોય, બોલતા હોય લગ્ન પ્રસંગમાં જાય ને, આમ તો હમણાં કોઈ બંધ કરી દીધું, પણ એમ કે હું જો આના ઘેર ના હોત ને તો આના લગ્ન ના થાય. તો તાર બાપાના લગ્નમાં ક્યાં તું હતો? થયા કે ના થયા? સમજાય ને? એટલે પેલું ગાડા નીચે કૂતરું.